પરીક્ષા નો ભય દૂર થાય અને તેઓ પરીક્ષા માટે માનસિક રીતે સુસજ્જ બને તે માટે મોટીવેશનલ સ્પીચ નો કાર્યક્રમ ગુરુકુળ વિદ્યાલય છાપરી ખાતે યોજાયો હતો જેમાં મોટીવેશનલ સ્પીકર તરીકે શ્રી જે કોલેજના પ્રાધ્યાપક શ્રી મૌલિકભાઈ ક્ષત્રિય અને સરકારી કોલેજ દાહોદના ઉત્પલ ગણાત્રાએ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું બંને મોટિવેશનલ સ્પીકરો દ્વારા ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને વાર્તા અને જોક્સના માધ્યમથી પરીક્ષાનો હાવ દૂર થાય અને પરીક્ષાના માનસિક ભયથી તેઓ મુક્ત બને તે રીતે વ્યક્ત કરવામાં આવ્યા હતા જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી એસ એલ દામાએ વિદ્યાર્થીઓને મુક્ત રીતે પરીક્ષા આપે તે માટે સ્વાનુભાવ આધારિત ભાથું સિંહ પ્રોત્સાહિત કર્યા હતા કાર્યક્રમમાં શિક્ષણ નિરીક્ષક આર આર ભોકંડ તથા મોડલ સ્કૂલ ધાનપુરના આચાર્ય આર એમ પ્રજાપતિ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું